નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. રાત્રિના વાગ્યા છે પોણા બાર. જી હા, રાત્રિના પોણા બાર વાગ્યે પૂર્ણા નદીની સપાટી આપને દર્શાવીશું. હાલ પર પૂર્ણા નદીની સપાટી છવ્વીસ ફૂટ પર જ અટકી છે. આપ જોશો એ પ્રમાણે જો પૂર્ણતઃ આંકડા જોવામાં આવે તો પચીસ પોઈન્ટ પચાસ ફૂટ કહી શકાય, કારણ કે જે પાણીનો અત્યારે ફોર્સ આપ જુઓ છો જે પિલરની સાથે અથડાય છે અને એના કારણે લઈ અને છવ્વીસ ફૂટ જે ખરું એ સપાટી વધઘટ વધઘટ બતાવે છે. પણ પૂર્ણ આંકડા જોઈએ તો સાડી પચીસ ફૂટ પર લેવલ પહોંચ્યું છે. નવસારીના મહત્તમ નીચાણવાળા વિસ્તારોની અંદર જળ પ્રવેશી ચૂક્યું છે. શાંતાદેવીનો વિસ્તાર હોય, ગધેવાનનો વિસ્તાર હોય, મચ્છી માર્કેટ હોય, રિંગ રોડ હોય, ભેસતખાડા હોય, તમામ નીચાણવાળા વિસ્તારોની અંદર જળ ભરાવ થઈ ચૂક્યો છે. ત્યાંના સ્થાનિકો જે ખરા પોતાનો ઘરવખરીનો સામાન જે ખરો એ સ્થળાંતરિત કરી રહ્યા છે. એટલું જ નહીં, આજે મોહરમ તાજિયાનો પણ ઉત્સવ છે. મોહરમ તાજિયાનો ઉત્સવ હોવાના કારણે આ મુખ્ય માર્ગની ઉપર, એટલે કે જો વાત કરવામાં આવે તો વિરાળો આવતા માર્ગની ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તાજિયાને ઠંડા કરવાની પ્રક્રિયા પણ ટૂંક સમયની અંદર પૂર્ણ કરવામાં આવશે. સાથે જ આપને ટાઉન પોલીસ સ્ટેશન ખાતેના દ્રશ્યો દર્શાવીશું. ટાઉન પોલીસ સ્ટેશન ખાતેના આ જે દ્રશ્યો છે આપ નિહાળી રહ્યા છો, એની અંદર આપ જોશો એ પ્રમાણે કે જિલ્લાના એસપી સુશીલ અગ્રવાલ સહિત ડીવાયએસપી એસ કે રાય અને એલસીબી પીઆઈ સહિતના તમામ પોલીસ જવાનો ટાઉન ખાતે તૈનાત છે અને તેઓ તાજિયાના દર્શન કરી રહ્યા છે. સંપૂર્ણ નગરની અંદરથી નીકળતા તાજિયા ગેટ ખાતે પહોંચે છે, એટલે કે ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પહોંચે છે. ત્યાં એના દર્શન લોકો કરે છે અને ત્યારબાદ એ વિરાવળ ખાતે આવશે અને એમને ઠંડા કરવામાં આવશે. તો સાથે જ વાત કરીએ તો હાલ પણ જે મહુવાની વાત કરવામાં આવે કે મહુવા ખાતે પૂર્ણા નદીનું લેવલ સતત બે કલાકે એની અંદર વધારો આવી રહ્યો છે અને વધારો આવવાના કારણે હજુ પણ કદાચ જો પાણીનો ભરાવો થાય તેમાં નવાઈની વાત નથી, જળસ્તરની અંદર વધારો થાય તેમાં નવાઈની વાત નથી. એક તો રવિવારનો દિવસ હતો, રવિવારનો દિવસ હોવાના કારણે આખો દિવસ લોકો જે ખરા એ આવ્યા હતા રેલ જોવા માટે, પાણી જોવા માટે. તો સાથે જ પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત દરેક જગ્યાએ ગોઠવવામાં આવ્યો છે. રાત્રિના પોણા બાર વાગ્યે પણ લોકોને ચેન નથી. લોકો જે ખરા વિરાવળ ખાતે આવી રહ્યા છે, જ્યાં જ્યાં પાણીનો ભરાવ થાય છે તે સ્થળોની અંદર પહોંચી રહ્યા છે અને જોઈ રહ્યા છે કે ભાઈ કેટલું પાણી ભરાયું છે. તો સાથે જ મારી સાથે ઝટપટ ન્યૂઝ ચેનલના તંત્રી, ઝટપટ પેપરના તંત્રી નિલેશભાઈ છે. નિલેશભાઈ પાસેથી માહિતી મેળવીશું. નિલેશભાઈ, આખા દિવસ દરમિયાનની ઘટનાની જો વાત કરવામાં આવે તો આ વખતે પણ જે જળસ્તરની અંદર વધારો થયો એ અચાનક થયો છે, આપનો અનુભવ શું જણાવે છે?
જે આજે પૂર્ણા નદીમાં સવાર સુધી સ્ટેબલ હતું. સવાર બાદ અચાનક પાણીમાં વધારો થયો જળસ્તરમાં. પછી ઉપરના આંકડા જોવામાં આવે તો ઉપર વરસાદ ખૂબ વધારે વરસ્યો હતો. સવારે છ વાગ્યાથી વરસાદ ચાલુ થયો હતો તો બપોરે બે વાગ્યા સુધી વરસાદ સતત વરસ્યો હતો અને તેના કારણે જળ સપાટી ખૂબ ઝડપથી ઉપર આવતી હતી. એટલે મહુવા ખાતે જળ સપાટી વધી હતી અને ત્યારબાદ નવસારીમાં પણ ધીમે ધીમે વધારો થયો હતો. સૌથી પ્રથમ પહેલા જ્યારે મેં અહીંયા આવીને કવરેજ કર્યું હતું ત્યારે મેં કીધું હતું કે નવસારીમાં પૂર આવશે જ, અને સૌથી પહેલા નવસારી લાઈવે તમામ લોકોને જણાવ્યું હતું કે પૂર આવશે, આવશે ને આવશે, ને તે સાચું ઠર્યું છે. અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે નવસારીમાં સમગ્ર વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. અત્યારે હાલમાં મહુવાની પરિસ્થિતિ જોવા તો મહુવામાં હજુ પણ જળસ્તરનો વધારો નોંધાયો છે. દસ વાગ્યાના આંકડામાં પણ વધારો આવ્યો છે, એના પહેલા પણ વધારો જ નોંધાયો છે. ક્યાંય પણ પાણીનો ઘટાડો થયો નથી. ત્યાંથી અહીંયા આવતા ત્રણથી સાડા ત્રણ કલાક પાણીને લાગે છે. એટલે હજુ પણ નવસારીનો જે આંકડો અત્યારે હાલમાં છે તેમાં ત્રણ કલાક પછી પાણી ઘટાડો થાય, જો મહુવામાં ઘટાડો થાય તો જ અહીંયા ઘટાડો થશે, નહીં તો અહીંયા પણ હજુ પણ વધારો જ નોંધાશે. એટલે પાણીની સપાટી અત્યારે હાલમાં જે તમે સ્ટેબલ જોવો છો પણ સ્ટેબલ નથી, અત્યારે હાલમાં પ્રસરી રહ્યું છે પાણી, શહેરી વિસ્તારોમાં, નીચાણવાળા વિસ્તારોમાં પ્રસરી રહ્યું છે, એટલે અહીંયા સપાટી વધતી નથી. પણ જેવું પ્રસરવાનું પૂરું થશે, જ્યારે પ્રસરવાનું શહેરમાં પાણી પહોંચી વળશે ત્યારબાદ અહીંયા જળસ્તરમાં વધારો નોંધાશે અને આ પાણીની લેવલ વધશે અહીંયા પણ. અને જ્યાં સુધી મહુવામાં ઘટે નહીં ત્યાં સુધી આપણે ત્યાં ઘટાડો ન થાય, એટલે કે સાડા ત્રણ કલાક સુધી હજુ પણ સપાટી વધશે એ નિશ્ચિત છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો જે પ્રમાણે નિલેશ પટેલે જણાવ્યું એ મુજબ કે મહુવામાં જ્યાં સુધી સપાટી નહીં ઘટે ત્યાં સુધી પૂર્ણાની સપાટી પણ ઘટવાની નથી, વેરાવળ ખાતે પણ સપાટી ઘટવાની નથી. તો તમને હજુ પણ જણાવી દઈએ કે આપ જો જાગો છો અને આપ navsari live જુઓ છો અને આપ નીચાણવાળા વિસ્તારમાં રહો છો તો navsari live આપને પ્રશાસનની સાથે મળી વિનંતી કરી રહ્યું છે, આપની ઘર વખરીને સલામત સ્થળે ખસાડો, પરિવારજનોને સલામત સ્થળે ખસાડો, કારણ કે પૂરના પાણી તમારા ઘરની અંદર પ્રવેશી શકે એ શક્યતા પૂરેપૂરી છે. કારણ કે હજુ થયા છે રાત્રિના પોણા બાર, એટલે કે હજુ પણ બાર વાગ્યાના આંકડા આવશે, બાર વાગ્યાના ડિઝાસ્ટરના આંકડા પ્રમાણે માહિતી મળશે અને તે મુજબ પછી આપણે નક્કી કરી શકીશું કે હવે લેવલ કેટલું વધશે અથવા તો ઘટશે. તો હાલ તો વેરાવળ ખાતે તાજિયા આવી રહ્યા છે, મુખ્ય માર્ગ ઉપર લોકો હજુ પણ એના દર્શન કરવા માટે ઉમટ્યા છે અને તાજિયા ઠંડા કરવાની પ્રક્રિયા પણ પૂર્ણ કરવામાં આવશે. તો આજ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live. કેમેરા પર્સન મહેન્દ્રની સાથે હું મહેશ ભટ્ટ.